તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છે. તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ આપણા ક્લિપ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે દોસ્તો. ક્ષત્રિય સમાજની મહિલાઓ લગ્ન ગીત ગાઈ રહ્યા છે. રૂપાલા તું સૂતો હોય તો જાગ, ફોજ આવી રહી છે. સોશિયલ મીડિયા પર ખૂબ જ આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે દોસ્તો. તો તમને ખબર જ હશે કે પરસોત્તમ રૂપાલા એમ કહેવાય છે કે ક્ષત્રિય સમાજ વિશે ટિપ્પણી કરી હતી, ત્યારબાદ રસ્તા ઉપર આવી ગયા છે અને રેલીઓ પણ કાઢી રહ્યા છે. તો ક્ષત્રિય સમાજનું એવું કહેવું છે કે પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ થવી જોઈએ. તો હાલ એમ કહેવાય છે કે મોટા સમાચાર સામે મળી રહ્યા છે. ટીવી નાઇન ગુજરાતીમાં પણ સમાચાર આવી ગયા છે, પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ નહીં થાય. તો દોસ્તો, તમે જોઈ શકો છો જે આ પહેલી ક્લિપ સાંભળી છે એ આખા સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે. કોકને એવું જ લાગી રહ્યું છે કે પરસોત્તમ રૂપાલાની જાનમાં જાતા હોય એવા લગ્ન ગીત ગાઈ રહ્યા છે કે પરસોત્તમ રૂપાલા તું સૂતો હોય તો જાગ. તો દોસ્તો, તમને ખબર જ હશે કે ક્ષત્રિય સમાજનું દિલ દુભાયું છે અને હાલ એમ કહેવાય છે કે મોટા સમાચાર સામે મળી રહ્યા છે કે પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ નહીં થાય. તો દોસ્તો, તમને ખબર જ હશે કે ક્ષત્રિય સમાજની જે ટિપ્પણી કરી હતી પરસોત્તમ રૂપાલાએ, એમ કહેવાય છે કે ક્ષત્રિય સમાજની દિલ દુભાયું. તો દોસ્તો, પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ થવી જોઈએ કે ના થવી જોઈએ, કમેન્ટ કરીને જરૂર બતાવજો. દોસ્તો, મારું તો એવું કહેવું છે કે પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ થવી જોઈએ, કારણ કે ક્ષત્રિય સમાજની વિશે ટિપ્પણી કરી છે, ત્યારબાદ સોશિયલ મીડિયા પર ખૂબ જ વિરોધના વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો આ તો આજનો વિડીયો. વિડીયો ગમે લાઇક શેર જરૂર કે ફરીવાર બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળી એકવાર બીજા વિડીયોમાં, તબ તક કે લીએ બાય બાય.